એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજસ્થાનના બિકાનેરમાં જનસભા સંબોધી, જે દરમિયાન પહલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર અંગે વાત કરી. પાકિસ્તાન સામે પ્રધાનમંત્રીનો આક્રમક અંદાજ જોવા મળ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા 164 કરોડના ખર્ચે ગુજરાતના પુનર્વિકસિત થઈ રહેલા 18 રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. રાજસ્થાનના બિકાનેર ખાતે આયોજિત કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમૃત સ્ટેશન યોજનામાં નવીનીકરણ થયેલા લીંબડી સ્ટેશનના લોકાર્પણ અવસરમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના કરણી માતા મંદિરમાં પૂજા અર્ચના કરી. પ્રધાનમંત્રીએ રાજસ્થાનના બિકાનેરમાં 26,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું. સ્વસ્થ Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat. ગાંધીનગર ખાતે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 7 વર્ષથી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન. બાળકોને યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર શીખવાડવામાં આવે. નૈઋત્યના ચોમાસાના આગમન પહેલાં જ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. આગાહી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે જોવા મળી રહી છે. વરસાદની સ્થિતિ: રાજ્યમાં આગામી 26 મે સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. આ સાથે અનેક જિલ્લામાં વરસાદને પગલે યલો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એમઈએ પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે અમે અપેક્ષા રાખીએ છીએ કે તુર્કી પાકિસ્તાનને સરહદ પારના આતંકવાદને ટેકો આપવાનું બંધ કરવા દાયકાઓથી આશ્રય આપતા આતંકવાદી ઇકોસિસ્ટમ સામે વિશ્વસનીય અને ચકાસણી સાથે યોગ્ય પગલાં લેવાનું વિચારશે. ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તેમની સરકાર વિરુદ્ધ કોલકાતામાં વિરોધ પ્રદર્શન કર્યું. વર્ષ 2021-22 દરમિયાન મેજર વિજય વર્માએ 10 આતંકવાદ વિરોધી કામગીરીમાં અદ્ભુત બહાદુરી દર્શાવી હતી, જેમાં 22 કટ્ટર આતંકવાદીઓ માર્યા ગયા હતા. ગ્રેનેડ અને ગોળીઓનો વરસાદ પણ આ બહાદુર સૈનિકની હિંમતને ડગાવી શક્યો નહીં. હાલમાં લેફ્ટનન્ટ કર્નલ વિજય વર્માને રાષ્ટ્રપતિ દ્વારા શૌર્ય ચક્ર એનાયત કરવામાં આવ્યું. વઢવાણ ડિવિઝનમાં ખનન વિભાગે આકસ્મિક દરોડા પાડ્યા હતા. નેશનલ હાઈવે પર વિવિધ સ્થળોએ કરવામાં આવેલા ચેકિંગમાં મોટી સફળતા મળી હતી. અધિકારીઓએ ગેરકાયદેસર ખનન વહન કરનાર 19 ડમ્પર અને એક જેસીબી મશીન જપ્ત કર્યું છે. કુલ 7.73 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. જપ્ત કરાયેલો તમામ મુદ્દામાલ વઢવાણ અને મૂળી મામલતદાર કચેરીએ ખસેડવામાં આવ્યો છે. અહીં આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સીબીઆઈએ ભ્રષ્ટાચાર મામલે જમ્મુ કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિક અને 6 અન્ય લોકો વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી છે. ચાર્જશીટની માહિતી મળતા જ મલિકની તબિયત લથડી ગઈ અને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સીબીઆઈએ મલિક વિરુદ્ધ એક પ્રોજેક્ટ સંબંધિત કોન્ટ્રાક્ટમાં કથિત ભ્રષ્ટાચાર મામલે કાર્યવાહી કરી છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.